આઈવીએફમાં કેટલો ખર્ચો આવતો હોય છે અને આઈવીએફનો જે ખર્ચો છે એ કયા કયા ફેક્ટર્સ પર ડિપેન્ડ કરતો હોય છે?
આઈવીએફનો ટોટલ ખર્ચો એક લાખથી શરૂ કરીને ઇવન અઢી લાખ સુધી પણ જઈ શકતો હોય છે, પણ જેમાં ઘણા બધા ફેક્ટર રિસ્પોન્સિબલ છે. સૌથી પહેલાં મધરની એજ અને એમનો ઓવરિયન રિઝર્વ, જે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એના પરથી આઈવીએફની ટ્રીટમેન્ટ છે ડિસાઇડ થતી હોય છે. સેકન્ડલી, ફ્રેશ આઈવીએફ સાયકલ છે કે ફ્રોઝન થ્રુ આઈવીએફ સાયકલ. પછી ટ્રીટમેન્ટમાં ડોનર એગ કે ડોનર સ્પર્મની રિક્વાયરમેન્ટ છે કે નહીં, એ પણ કોસ્ટ ફેક્ટરને અફેક્ટ કરે છે. ફોર્થ થિંગ કે આઈવીએફમાં હોર્મોનલ ઇન્જેક્શન્સ કયા ટાઈપના અને કેટલા ડોઝીસમાં યુઝ કરવામાં આવ્યા છે, કેટલા ટાઈમ સુધી યુઝ કરવામાં આવ્યા છે, એ પણ એની કોસ્ટ ફેક્ટર પર અફેક્ટ કરતો હોય. અને બીજી એડવાન્સ આઈવીએફ પ્રોસિજર, સમજો કે ઇક્સી પ્રોસિજર છે, ઇન્ટ્રાસાઇટોપ્લાઝમિક સ્પર્મ ઇન્જેક્શન છે, બ્લાસ્ટોસિસ્ટ કલ્ચર છે, લેઝર આસિસ્ટેડ હેચિંગ છે, pre implantation genetic testing of the embryos for aneuploidies છે, આવી બધી એડવાન્સ પ્રોસિજર થઈ છે કે નહીં એ પણ ડિપેન્ડ કરે છે ફેક્ટર માટે, કોસ્ટ માટે. બટ મારી એડવાઇસ એ છે કે તમે જ્યારે આઈવીએફનું પ્લાનિંગ કરતા હોય તો ક્લિનિકમાં જઈ અને તમારા પેકેજ કોસ્ટમાં કયા કયા આસ્પેક્ટ્સ કવર થાય છે એ જાણવું સૌથી પહેલાં જરૂરી છે અને શક્ય હોય તો એના માટે તમે બેથી ત્રણ ઓપિનિયન પણ લઈ શકો.